નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી મનપસંદ યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો, તો મિત્રો આજે આપણે ધોરણ છે મિત્રો ચારની અંદર, વિષય છે ગુજરાતી, ચેપ્ટર નંબર તમે જોઈ શકો છો પવન ખીજાય તો ગોળ ઝાપટો નું સ્વાધ્યાય પોથીનું એટલે કે સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન કરવા આપણે જઈ રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે અને મિત્રો પસંદ આવે તો તમારે એક લાઇક પણ કરી દેવાની છે, બરાબર? તો તમારો વધારે સમય આપણે નથી લેતા, એક્ઝામ્પલ તરફ આગળ વધીશું. તો પ્રશ્ન નંબર એક છે, ઉદાહરણ છે, પ્રમાણના શબ્દો પાઠમાંથી શોધીને આપણે લખવાના છે. શબ્દોનો ઉપયોગ કરી વાક્ય પણ લખવાનું છે. ચીચ ડુક ચીચ ડુક વાક્ય છે, ચીચોડો ગાવા લાગ્યો, ચીચ ડુક ચીચ ડુક. હલ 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 ભૂંડા પર મૂકેલા મસ્ત મોટા તાવડાનો રસ્તો. ઘલ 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 ગાતા જાય અને ચીચોડામાં ચાડા મૂકતા જાય. ખબ ખબ રસ ઉકળે, ખબ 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 ખબ, લબ લબ. સુગંધ તો એવી આવે છે કે મિન્ટુની જીભ લબ લબ થાય છે. ખોટા શબ્દ છેકી નાખવાના છે. મિન્ટુભાઈ ગોળ ખૂબ ભાવે છે. મનસીબેન ને કીડી કાકીને ઘરે ગોળ ઉછીનો માગ્યો. રામજી બાપાએ હસીને કહ્યું, મારી પાસે મૂકતા જાઓ. ચીડોડો ચીચડુક ગાવા લાગ્યો. બાપાએ બળદગાડામાં ગોળના દસ બાર રવા મૂકી આપ્યા. મકોડી બહેન, મનછી બહેન, મકોડો તો મિન્ટુ, કીડી કાકી તો ભત્રીજો, શેરડી તો ગોળ, મિન્ટુની જીભ તો લબ લબ થાય છે. મિત્રો, એકમમાં આવતા શબ્દો પાછળ ખરા રાઈટની, ન આવતા શબ્દો આગળ ખોટા નિશાની કરવાની છે. પવન છે સાચું, સિદ્ધ છે સાચું, મિર્જાપુર સાચું કરવાનું છે, સુસુ સાચું છે, ગાય સાચું છે, દીવો સાચું છે, બરાબર છે, થથરાવે સાચું છે, અટક ચાળો સાચું છે, સાંકળ છે સાચું છે, નળિયા સાચું છે, ખેતર સાચું છે, ઘર સાચું છે. પ્રશ્ન પાંચ, એકમમાં આવતા કઠિન શબ્દો લખવાના છે. ભૂડામાં, કૂચામાં, પીલાઈ, સાઠા, તાવડો, અઠીલા, રેશ, પૂઠ, ધરાઈ, આળોટે.
મિત્રો, એના પછી ઉદાહરણ મુજબ શબ્દના છેલ્લા મૂળાક્ષર પરથી બનાવવાનું છે. બાજરી, રમત, તલવાર, રજા, જાન, પાપડ, ડમરું, રૂમાલ, લગ્ન, નમન, સુગંધ, ધજા, જાગરણ, નયન અને નગારું. ખખડા ખખડાવે તો વેલ, લખોટી, ટપાલ અને લુહાર, આંબલી, લેસન, નળિયા, યતિ અને તપેલી. તો આ પ્રમાણે ઉદાહરણ મુજબ શબ્દના છેલ્લા મૂળાક્ષર પ્રતિ શબ્દની પ્રતિ શબ્દ બનાવવાનો છે. બરાબર. છેલ્લો અક્ષર મૂળાક્ષર બની દેવાનો. બાજરી, રી, રા ઉપર રમત, તા એટલે પર તલવાર, રા એટલે પર રજા, જા એટલે પછી જાની રીતે. બરાબર, સમજી ગયા છો? કોણે બોલ્યું? મારે ઘરે તો ખાંડ છે. કીડી કાકી. અરે, તારે જેટલો ગોળ ખાવો હોય એટલો ખાજે ને. રામજી બાપા. હે બાપા, આ ગોળ શેમાંથી બનાવ્યો છે? મિન્ટુ. કીડી કાકી થોડોક ગોળ ઉછીનો આપ્યો અને મંચી મંચીબેન. રસ ઉકળ વીજળીની સ્વિચ દબાવીને તાવડામાં રસ ઠળવાતો જાય છે અને શેરડી પીલાતી જાય છે. રસ ઉકળતો જાય છે, ગોળ બનતો જાય છે. શેરડી વાટતી શેરડીનો ઢગલો કરવો. ક્રમ તમારા રીતે બાળકો આપી દેવાના છે. ઉદાહરણ પ્રમાણે લખવાના. સૌથી લાંબી નદી છે ગંગા છે. સૌથી મોટું રણ છે સહારનું રણ છે, સહારાનું રણ છે. સૌથી મોટી ઇમારત છે બુર્જ ખલીફા છે. સૌથી મોટું શહેર છે ટોક્યો છે. સૌથી મોટું અભયારણ્ય છે કચ્છનું મોટું રણ અભયારણ્ય. પ્રશ્ન નંબર દસ છે, મિન્ટુભાઈને ગોળ ન મળ્યો હોત તો શું થોત? તમારા શબ્દોમાં લખો. જો મિન્ટુભાઈને ગોળ ન મળ્યો હોત તો તે નિરાશ થઈ જાત. તેને ગોળ ખૂબ જ ભાવતો હતો. ગોળ ન મળવાથી દુઃખી થાત. મિન્ટુને ગોળના થપ્પા જોઈ થયેલી અનુભૂતિનું વર્ણન કરો. ગોળના થપ્પા જોઈને મિન્ટુને ખૂબ જ ખુશ થઈ ગયો. પવન ક્યાંથી આવતો હશે? પવન કદાચ ખેતરો કે ખુલ્લા મેદાનમાંથી આવતો હશે. પવન શું કરે છે તો તમને ગમે છે? પવન ક્યાંથી આવતો હશે? પવન કદાચ ખેતરો ખુલ્લા મેદાનમાંથી આવતો હશે. પવન શું કરે તો તમને ગમે? જો પવન ધીમો ધીમો વાય અને ઠંડક આપે તો ગમે. ગોળ બનાવવાની રીત અને ઘરમાં વડીલને પૂછીને લખો. શેરડીના રસમાંથી ગોળ બનાવવામાં આવે છે. રસ સૂકવવામાં આવે છે. વાસણમાં ભરીને ગરમ કરવામાં આવે છે. રસ સુકાળે ત્યારે ઉપર આવતો કચરો દૂર કરવામાં આવે છે. રસ ઘટ થઈ જાય છે પછી ઠંડો કરીને ચોસલામાં ભરવામાં આવે છે.
ગોળ કેવો છે પાઠમાં શબ્દો: લસલસતો ગોળ, તાજો ગોળ, ગરમા ગરમ ગોળ, રાતો રાતો ગોળ, મધમધતો ગોળ, ગળ્યો ગળ્યો ગોળ. પ્રણમ ઘણી બધી દ્રાક્ષ ઝુમખું છે. ગાયનું ટોળું છે, ગણ છે. સૈનિકનો સમૂહ છે, લશ્કર છે. માણસોના સમૂહ છે, ટોળું છે. વરરાજા સાથે જતા લોકો જાન છે. વિદ્યાર્થી મિત્રો, આ છે આપણો આજનો વિડીયો લેક્ચર. તમને વિદ્યાર્થી મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય અને ચેનલને મિત્રો હજુ સુધી આપણે સબસ્ક્રાઈબ ન કરી હોય તો અચૂક સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરીને આવનારા વિડીયો નોટિફિકેશન આપ સૌ વિદ્યાર્થી મિત્રોને મળતી રહે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.